જય શ્રી રામ મિત્રો, આ સંસારમાં દરેક સુખ, ભય, રોગ, શત્રુ અને સંકટમાંથી જે દેવતાઓ સૌથી ઝડપથી રક્ષા કરે છે એ છે આપણા સંકટમોચન હનુમાનજી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જે હનુમાનજીનું સ્મરણ થાય ત્યાં સંકટ ટકી શકતું નથી. આજના આ વિડીયોમાં આપણે જાણશું હનુમાનજીને કયો પ્રસાદ ચડાવવો, ક્યારે ચડાવવો અને કયા પ્રસાદથી કયો લાભ મળે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોજો, કારણ કે અંતમાં એક એવા પ્રસાદનો ઉપાય છે જે બંધ નસીબ પણ ખોલી શકે છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ આપણે જાણીએ હનુમાનજીને પ્રસાદ શા માટે મહત્ત્વનો છે. મિત્રો, હનુમાનજી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થનારા દેવ છે. તેમને સોના ચાંદી નહીં પણ શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ. પ્રસાદ એ માત્ર ભોગ નથી, પણ ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ છે. જે પ્રસાદ શ્રદ્ધાથી અર્પણ થાય છે એ સીધો હનુમાનજી સુધી પહોંચે છે. સૌપ્રથમ નારિયેળનો પ્રસાદ. જો કોઈ વ્યક્તિ હનુમાનજીને નારિયેળ તોડ્યા વિના અર્પણ કરે તો હનુમાનજી તેના ઘરના રક્ષક બનીને નિવાસ કરે છે. અર્થાત કે નારિયેળ અહંકારનું પ્રતીક છે. નારિયેળ ન તોડીને અર્પણ કરવું એટલે કે હે પ્રભુ, હું સંપૂર્ણ રીતે તમને સમર્પિત છું. આ નારિયેળનો પ્રસાદ ક્યારે ચડાવવો જોઈએ? તો મંગળવાર, શનિવાર અને અમાવસ્યાના દિવસે આ પ્રસાદ ચડાવવાથી ઘરમાં નકારાત્મક શક્તિ દૂર થાય છે, અચાનક દુર્ઘટનાઓથી રક્ષા મળે છે, પરિવાર પર હનુમાનજીની કૃપા વરસે છે. બીજો છે પાનનો પ્રસાદ. મિત્રો, ઘણા લોકોને આ ઉપાયથી અજાણ હોય છે. જો તમને કામમાં અવરોધ, કોર્ટ કચેરીના ધક્કા, દુશ્મનોથી પરેશાની અને સતત તણાવ રહેતો હોય તો હનુમાનજીને પાનનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. હનુમાનજી વીર છે અને વીરને વીરોપચાર ગમે છે. આ પ્રસાદ ચડાવવાથી આપણને અટકેલું કામ ચાલુ થાય છે, મનોબળ વધે છે અને શત્રુ શાંત થાય છે. પ્રસાદ અર્પણ કરીને પાછો ન લેવો જોઈએ. ત્રીજો પ્રસાદ છે ગોળ અને ચણાનો પ્રસાદ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ નિયમિત રીતે ચડાવે તો તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા કે મોટી મુશ્કેલીઓ આવતી નથી. ખાસ કરીને મંગળવારે અને શનિવારે આ પ્રસાદ ચડાવવો જોઈએ. આ પ્રસાદ ચડાવવાથી આર્થિક સ્થિરતા, ઘરમાં સુખ શાંતિ અને સંતાનો પર કૃપા વરસે છે. આ પ્રસાદની સાથે ઓમ નમો હનુમંતે મંત્રનો 11 વાર જાપ કરવો જોઈએ. ચોથું છે ઇમરતીનો પ્રસાદ. દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. મિત્રો, જો તમને લાગે છે કે તમારા જીવનમાં કોઈ દેવતાની કૃપા અટકી ગઈ છે તો એક ઉપાય અચૂક કરો. હનુમાનજીને ઇમરતીનો પ્રસાદ ચડાવો. માન્યતા છે કે હનુમાનજી શ્રી રામના દૂત છે. તેમને પ્રસન્ન કરવાથી બધા દેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. આ પ્રસાદ ચડાવવાથી આપણો ભાગ્યોદય થાય છે, અચાનક સારા સમાચાર મળે છે અને અટકેલું સુખ પાછું મળવા લાગે છે.
પ્રસાદ ચડાવતા સમયે મન શુદ્ધ રાખવું, મૌન રાખવો, શ્રદ્ધા રાખવી અને શંકા ના કરવી. હનુમાનજી ભાવનાથી જોવે છે, વસ્તુથી નહીં. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને prathana chenalને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કાલે ફરી એક આધ્યાત્મિક વિચાર સાથે. તો તમારી મનપસંદ ચેનલ prathanaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.